તમારે પણ ક્રિસ્પી સેન્ડવિચ, ટેસ્ટી ગ્રીલિંગ કે પછી વોફલ્સ બનાવવું છે તો તમારે એક બેસ્ટ સેન્ડવિચ મેકરની જરૂર પડશે. એમેઝોન ઉપર તો ચાલીસથી વધારે સેન્ડવિચ મેકર છે, એટલે મારી વાત સાંભળો. પહેલાં તમે એ નક્કી કરો કે તમારે ખાલી સેન્ડવિચ બનાવવું છે તો સાતસોથી આઠસો વોટનું મોડલ લઈ શકો છો અને તમારે તેમાં ગ્રીલિંગ પણ કરવું છે તો એક હજારથી વધારે વોટનું જ મોડલ લેજો. હવે તમારે ખાલી સેન્ડવિચ બનાવવું છે તો પ્રેસ્ટીજ કંપનીનું આ મોડલ લઈ શકો છો. માત્ર અગિયારસો રૂપિયામાં આ એક બેસ્ટ સેન્ડવિચ મેકર છે. સત્યાવીસ હજારથી વધારે લોકોએ તેને ફોર પોઈન્ટ વન રેટિંગ આપ્યા છે. આ એક આઠસો વોટનું સેન્ડવિચ મેકર છે, જેમાં નોન સ્ટિક કોટિંગ કરેલું હોય છે અને નોન હીટિંગ એલ્યુમિનિયમ બોડી સાથે આવે છે. આમાં તમે એક સાથે બે સેન્ડવિચ બનાવી શકો છો. ઓટો પાવર કટ ફંક્શન પણ આપેલું છે અને વાયરની લેન્થ અને ક્વોલિટી બંને સારી છે. એકથી બે વ્યક્તિ માટે આ ઇનફ છે. એક વર્ષની બ્રાન્ડ વોરંટી પણ મળે છે. એક હજારના બજેટમાં બેસ્ટ સેન્ડવિચ મેકર છે. હવે તમારે સેન્ડવિચ પણ બનાવવું છે અને ગ્રીલિંગ પણ કરવું છે તો કેન્ટ કંપનીનું આ મોડલ તમે લઈ શકો છો. માત્ર સત્તરસોમાં અવેલેબલ છે. છ હજાર ચારસોથી વધારે લોકો તેને ફોર પોઈન્ટ વન રેટિંગ આપ્યા છે. બધા સેન્ડવિચ મેકરમાં નોન સ્ટિક કોટિંગ આવે છે, પણ આમાં તમને ટોક્સિન ફ્રી સિરામિક કોટિંગ મળે છે, જે હેલ્થ માટે પણ સારું છે. આમાં તમે એકસાથે બે સેન્ડવિચ બનાવી શકો છો અને થોડું ઘણું ગ્રીલિંગ પણ કરી શકો છો. વધારે ગ્રીલિંગ માટે આ સુટેબલ નથી, કેમ કે આ એક આઠસો પચાસ વોલ્ટનું સેન્ડવિચ મેકર છે. આની હાઇટ પણ એડજસ્ટ થઈ શકે છે. નોન હીટ પ્લાસ્ટિક અને સ્ટીલ બંને બોડીમાં અવેલેબલ છે. આમાં એક જ પ્રોબ્લેમ છે કે આનો કેબલ શોર્ટ આવે છે, એટલે તમારે એક સારું એક્સટેન્શન બોર્ડ વાપરવું પડશે. આમાં તમને એક વર્ષની બ્રાન્ડ વોરંટી મળે છે. હાલ સત્તરસોમાં બેસ્ટ ઓપ્શન છે. હવે તમારે એક મલ્ટીપર્પઝ સેન્ડવિચ મેકર જોઈએ છે, જેમાં તમે સેન્ડવિચની સાથે ટેસ્ટિંગ, ગ્રીલિંગ અને વોફલ પણ બનાવી શકો. બે હજારના બજેટમાં આઈબેલ કંપનીનું આ મોડલ લઈ શકો છો, જે ખરેખર વેલ્યુ ફોર મની છે. એટલે છેતાલીસોથી વધારે લોકોએ તેને four point four star rating આપ્યું છે. આ એક સાતસો પચાસ વોટનું સેન્ડવિચ મેકર છે, જેમાં તમને નોન સ્ટિક કોટિંગવાળી ત્રણ પ્લેટ મળે છે, જે તમે તમારી જરૂરત પ્રમાણે ચેન્જ કરી શકો છો. આમાં પણ ઓટો પાવર કટ ફીચર્સ આપેલો છે. એક નાની ફેમિલી માટે બે હજારમાં બેસ્ટ ઓપ્શન છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોઈ ડાઉટ છે તો પ્લીઝ કોમેન્ટ કરી દો, હું દરેક કોમેન્ટનો રિપ્લાય કરું છું. હવે તમારે સેન્ડવિચ અને ગ્રીલિંગ બંને કરવું છે તો આઈબેલ કંપનીનું આ મોડલ લઈ શકો છો, જે માત્ર અઢારસોમાં આવે છે. સાતસોથી વધારે લોકોએ આને four point five star rating આપ્યા છે. આમાં તમને હીટિંગ રેગ્યુલેટર બોડીની ઉપર આપેલું છે અને આ મેકર એકસો એંસી ડિગ્રી સુધી ખુલી શકે છે, જેમાં તમે એક સાથે બે સેન્ડવિચ અને સારું એવું ગ્રીલિંગ પણ કરી શકો છો, કેમ કે આ સત્તરસો વોટનું સેન્ડવિચ મેકર છે અને વાયરની લેન્થ અને ક્વોલિટી બંને સારી છે. આમાં એક ઓઇલ ડ્રીપર પણ આપેલું છે, જેના લીધે વધારાનું તેલ કે બટર બહાર નીકળી જાય છે, જે હેલ્થ માટે પણ સારું છે અને તમારું કિચન પણ વધારે ખરાબ નહીં થાય. હવે તમારે ગ્રીલિંગ વધારે કરવું છે કે પછી ફેમિલી મોટી છે તો તમારે જમ્બો સાઇઝનું મલ્ટીફંક્શન સેન્ડવિચ મેકર જ લેવું જોઈએ, તે પણ પ્રીમિયમ કેટેગરીનું. બેતાલીસોના બજેટમાં બોરોસિલનું આ મોડલ લઈ શકો છો. ચાર હજાર પાંચસોથી વધારે લોકો તેને four point three star rating આપે છે. આમાં તમને બે હજાર વોટનો પાવર મળે છે, જેથી આની પ્લેટ ફટાફટ ગરમ થઈ જાય છે. આમાં તમે એકસાથે ચાર સેન્ડવિચ બનાવી શકો છો. આની પ્લેટ એકસો એંસી ડિગ્રી સુધી ખુલી શકે છે. આ સેન્ડવિચ મેકરમાં પણ ઓઇલ ડ્રીપર મળે છે. બે હજાર વોટના કારણે તમે આમાં ગ્રીલિંગ પણ સારી રીતે કરી શકો છો. નોન સ્ટિક કોટિંગ પ્લેટ આપેલી છે. કેબલની લેન્થ પણ દોઢ મીટર છે.
આમાં એક જ પ્રોબ્લેમ છે કે વોલ્ટેજ વધારે હોવાથી સોળ એમ્પિયરના પ્લગમાં જ આનો ઉપયોગ કરવો. બાકી આમાં પણ તમને બે વર્ષની બ્રાન્ડ વોરંટી મળે છે. બેતાલીસોના બજેટમાં એક બેસ્ટ ઓપ્શન છે. આ તમામ પ્રોડક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. અને જો તમારે કાર માટે બેસ્ટ ટાયર પંપ લેવો છે તો મારો આ વિડીયો ચેકઆઉટ કરો. અને હજુ પણ કોઈ ડાઉટ છે તો પ્લીઝ કોમેન્ટ કરી દો, હું દરેક કોમેન્ટનો રિપ્લાય કરું છું. જય હિન્દ, જય ગુજરાત.